નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગુજરાતમાં ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ. કચ્છમાંથી બીજેપી તરફથી સોળ તારીખે વિનોદ ચાવડા વિજય મુહૂર્તે ફોર્મ ભરશે, રોડ શો યોજાશે, સી આર પાટીલ હાજર રહેશે. કચ્છમાં લોકસભાની ચૂંટણી માટે પ્રક્રિયા બાર તારીખથી શરૂ થઈ ગઈ છે. ઓગણીસ તારીખે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને વીસ તારીખના ફોર્મની ચકાસણી થશે. ત્યારબાદ બાવીસ તારીખ સુધી ફોર્મ પાછું ખેંચી શકાશે અને પાંચમી મેના kutch, Morbi તેમજ સમગ્ર ગુજરાતની તમામ સીટ માટે મતદાન થશે. એ વચ્ચે બીજેપીની યાદી જણાવે છે કે બીજેપીના લોકસભા માટેના ઉમેદવાર સોળ તારીખના વિજય મુહૂર્તે ઉમેદવારી ફોર્મ ભરશે. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તથા પક્ષના અનેક અગ્રણીઓ હાજરી આપશે. ઉમેદવારી પત્રક ભરવા સમયે ભવ્ય રોડ શોનું બીજેપી દ્વારા આયોજન કરાયું છે. સોળ એપ્રિલના સવારે સાડા નવે વીડી સામે જૂના બીજેપી કાર્યાલયથી લેવા પટેલ હોસ્પિટલ સામેના ગ્રાઉન્ડમાં રોડ શો સમાપ્ત થશે. આ પ્રસંગે ખ્યાતનામ લોકગાયકો ઉપસ્થિત રહી ગ્રાઉન્ડ મધ્યે સંગીતના સૂર રેલાવશે. કોંગ્રેસના ઉમેદવાર કઈ તારીખના ફોર્મ ભરશે તેની યાદી જાહેર કરાઈ નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.